આજે ગાંધીજીનો 156મો દિવસ હતો. ગાંધીજીની ફિલોસોફી સમજવા માટેનો ઉત્તમ દિવસ. ગાંધીજીએ તેમના સમગ્ર જીવન દરમિયાન ઘણા સિદ્ધાંતો સમાજને આપ્યા છે અને તેમાંનો એક મહત્વનો મુદ્દો એટલે સફાઈ. આ પ્રસંગે કૃષિ મંત્રી અને રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ રાજકોટમાં ધારાસભ્યો અને સંસદ સભ્યો સાથે મહાનગરપાલિકાના પદાધિકારીઓને સાથે રાખીને ગાંધીજીની પ્રતિમા પાસે જ્યુબિલી ચોક ખાતે સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરી. જ્યુબિલી ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા બાદ સમગ્ર વિસ્તારને સાફ સફાઈ કરીને લોકોને સફાઈનો સંદેશો આપ્યો. ગાંધીજીએ સફાઈનો સંદેશ આપતી વખતે માત્ર એક જ દિવસ સફાઈ કરવી તેવું ક્યારેય કહ્યું નથી, પરંતુ આપણા વિસ્તારની આસપાસ સફાઈ આપણે જાતે જ કરવી જોઈએ તેવો સંદેશો આપ્યો હતો. અહીં સવાલ એ થાય છે કે આ સફાઈ અભિયાન માત્ર ફોટોશૂટ નહીં પરંતુ ખરા અર્થમાં સાર્થક થાય તેવું જોવાનું પણ રહેશે. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું કે Gujaratમાં બોગસ બિયારણનો મામલો મારા ધ્યાન પર આવ્યો છે. આ અંગે તપાસ કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે.
મારી પાસે હકીકત આવી છે અને મેં તપાસ સોંપી છે. તપાસ કરી અને યોગ્ય પગલાં લેશે.
કાર્યવાહી થશે.
ચોક્કસ.
વર્ષોથી આ પ્રકારે નામ બીજું હોય, એડ્રેસ ન હોય અને આવા બિયારણો વેચાય છે, કડક પગલાં લેવામાં આવશે આવા પ્રકાર 4G 5G જે ટેકનોલોજી છે.
4G 5Gના નામને ખેડૂતો અને લાયસન્સ ધરાવતા નથી ને બિયારણ.
આવી જ્યારે જ્યારે હકીકતો સરકારશ્રીના ધ્યાનમાં આવે છે ત્યારે સરકારશ્રી તાત્કાલિક પગલાં લઈને કાયદા નિયમ અનુસાર કાર્યવાહી કરાવે છે.